સુરતમાં સોશિયલ મીડિયા પર કપડાની દુકાનનો પ્રમોશન માટે વીડિયો વાયરલ થવા માટે કાપોદ્રા બ્રિજ પર રીલ બનાવી રસ્તો રોકનાર યુવકને પોલીસે કાયદાનો પાઠ ભણાવ્યો. તેની કપડાની દુકાનનું પ્રમોશન કરવા માટેની આ મોરે મોરો ચેલેન્જ તેના માટે ભારે પડી ગઈ હતી. શહેરના કાપોદ્રા બ્રિજ પર આ યુવક અને યુવતીએ રસ્તો રોકીને વીડિયો શૂટ કર્યો, જેમાં યુવક માફી તો નહીં માંગુ, આવી જાવ મોરે મોરો જેવા ડાયલોગ બોલતો જોવા મળ્યો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થયો હતો. વીડિયો વાયરલ થતાં કાપોદ્રા પોલીસે તેની ઓળખ કરીને તેને પકડી પાડ્યો. પોલીસ સમક્ષ જ્યારે યુવક હાજર થયો ત્યારે તેની હિંમત ઓસરી ગઈ અને તે મોરે મોરો મારતો ઢીલો પડી ગયો. પોલીસે તેને સખત ચેતવણી આપી અને ભવિષ્યમાં આવી હરકત ન કરવાની સૂચના આપી. પોલીસની કાર્યવાહીથી યુવકે તેની ભૂલ સ્વીકારી અને પોલીસ પાસે માફી માંગી. યુવકે કહ્યું, મેં ભૂલ કરી છે, હવે હું આ પ્રકારની ભૂલ ક્યારેય નહીં કરું. પોલીસે લોકોને સંદેશ આપ્યો છે કે સોશિયલ મીડિયા માટે વીડિયો બનાવવા કે ચેલેન્જ કરવા કાયદાનો ભંગ ન કરે અને જનસામાન્યને તકલીફ ન આપે.
આજથી બે દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બ્રિજ ઉપર બે વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, હું માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી હું બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માગું છું.